જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું કાચા કેળાની વેફર. બજારમાં જે મોંઘી મળે છે તે તમે ઘરે જાતે બનાવી શકો. તો ચાલો આપણે જોઈ લઈએ. સૌ પ્રથમ કાચા કેળાની વેફર બનાવવા માટે મેં અહીંયા 1 કિલો જેટલા કાચા કેળા લીધા છે. નંગમાં જોઈએ તો મેં આશરે 7થી 8 નંગ જેટલા કાચા કેળા લીધા છે. મિત્રો, આ વેફરને ઉપવાસમાં ખાઈ શકાય છે, તેમજ આ ફરાળી વેફર છે અને એને સ્ટોર પણ કરી શકાય છે અને અત્યારે બજારમાં બહુ જ કોસ્ટલી મળે છે, તો તમે ઘરે જાતે બનાવી શકો છો. તો મિત્રો, આપણે હવે કેળાની છાલને ઉતારવાની છે. છરીની મદદથી આપણે હવે કેળાની છાલને ઉતારવાની છે. તમે જુઓ, હું તમને બતાવી રહી છું કે આ રીતે હવે આપણે કેળાની છાલને ઉતારી લેવાની છે. હવે આ રીતે હું બધા કેળાની છાલ ઉતારી લઈશ. તો તમે જુઓ, મેં આ રીતે એક કેળાની છાલ ઉતારી લીધી છે. આ રીતે હું બધા કેળાની છાલ ઉતારી લઈશ. ત્યારબાદ હવે આપણે બટેકાના વેફર પાડીએ ને તેના મશીનથી આવી રીતે કેળાની વેફરને પાડવાની છે. જુઓ, આ રીતે આપણે કેળાની વેફરને પાડવાની છે. હું અહીંયા લાંબા શેપમાં કેળાની વેફર પાડી રહી છું. મિત્રો, તમે ગોળ શેપમાં પણ કેળાની વેફરને પાડી શકો છો, તે તમારા ચોઈસ પ્રમાણે રહેશે. જુઓ, આ રીતે આપણે કેળાની વેફરને પાડી લેવાની છે. હવે આ રીતે મેં કેળાની વેફરને પાડી લીધી છે. તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવી રહી છું કે આ રીતે મેં કેળાની વેફરને પાડી લીધી છે. તો મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આ બાજુ મેં તેલ તળવા માટે ગરમ કરવા રાખેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને ગેસની ફ્લેમને મેં મીડિયમ જ રાખેલી છે. આ રીતે તમે જુઓ છો, હું તમને બતાવું છું કે હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એટલે હું અહીંયા કેળાની વેફરને તેલમાં ઉમેરું છું તળવા માટે. જુઓ, હું તમને બતાવી રહી છું કે આ રીતે હું એક એક કેળાની વેફરને તેલમાં તળવા માટે ઉમેરી રહી છું. જુઓ મિત્રો, આ વેફર ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને બાળકોને તો ખૂબ જ ભાવે છે. તમે એના લંચ બોક્સમાં પણ આપી શકો છો. મિત્રો, તેલને બહુ ગરમ નથી કરવાનું, એને નોર્મલી હુંફાળું ગરમ જ કરવાનું છે, જેથી કરીને આપણી વેફર સરસ રીતે તરાઈ જાય. જુઓ, હું તમને બતાવી રહી છું કે અહીંયા આપણી વેફર સરસ રીતે તરાઈ છે, તમે જોઈ શકો છો, અને ખાવામાં ખૂબ જ ક્રન્ચી લાગે છે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું કે આ રીતે આપણે તરવાની છે. તો હવે આપણી વેફર તરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. જુઓ મિત્રો, આ રીતે તો તૈયાર થઈ ગઈ છે આપણી કેળાની વેફર. કેળામાં મિત્રો કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. તમારા બાળકો જો કેળા આમ ન ખાતા હોય તો તમે આ રીતે એને કેળાની વેફર કરીને પણ ખવડાવી શકો છો. અને આ વેફર એટલી ક્રન્ચી બની છે કે તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું. તો મિત્રો, તૈયાર થઈ ગઈ છે આપણી ફરાળી કેળાની વેફર. તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, તમે ફરાળમાં ઉપવાસમાં પણ લઈ શકો છો એવી આ વેફર છે મિત્રો. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ભાવે તેવી આ કેળાની વેફર છે અને ખાવામાં તો ખૂબ જ ક્રિસ્પી લાગે એવી આ વેફર છે અને ઓછા સમયમાં ફટાફટથી બની જાય તેવી આ વેફર છે મિત્રો. તમે જોઈ શકો છો કે આમાં બનતા જરા પણ વાર નથી લાગતી. હવે આપણે એમાં જરૂર મુજબ નમક ઉમેરશું. જુઓ આ રીતે. ત્યારબાદ મિત્રો, તમે અહીંયા ગરમ મસાલો અને લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. મારા બાળકો સાદી ખાવાનું પસંદ કરે છે એટલે હું અહીંયા નમકવાળી જ વેફરને રાખી રહી છું. તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને કેવી લાગી મારી કેળાની વેફર? તો તૈયાર થઈ ગઈ છે આપણી ફરાળી કેળાની વેફર. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye. Thanks for watching my video.